ભુજની એકોર્ડ હોસ્પિટલમાં ડોક્ટરની માનવતા મરી પરવારી.
વર્તમાન સમયમાં ઘોર કળિયુગ ચાલી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક માનવતા મરી પરવારી હોય તેવા ઉદાહરણ પણ આપણે રોજબરોજ જોતા હોઈએ છીએ. તેવામાં આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમની નજરમાં એક આવો જ કિસ્સો પ્રકાશમાં આવ્યો. વાત કરવી છે નુરજા સમાની કે જેઓ તેની બીમારીના કારણે જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ હતા અને ત્યાંથી તેઓને વધુ સારવાર માટે ભુજની એકોર્ડ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા અને પરિવારજનોને જાણ કરવામાં આવી કે એકોર્ડ હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડનો ઉપયોગ કરી શકાશે, પરંતુ જ્યારે ડૉક્ટર પેશન્ટને ઓપરેશન થિયેટરમાં લઈ જાય છે, અડધું ઓપરેશન કરી દે છે, બાદમાં જણાવે છે કે આપનું આયુષ્યમાન કાર્ડ અહીં ચાલશે નહીં અને આપને દોઢ લાખ રૂપિયા ભરવા પડશે. નાના તેમજ મધ્યમ વર્ગીય પરિવારને જ્યારે દોઢ લાખ રૂપિયા રાતોરાત ભેગા કરવા પડે તો તેઓના માટે ખૂબ જ મુશ્કેલ સાબિત થતું હોય છે. ત્યારે આ દર્દીના પરિવારજનો એવો દાવો કરી રહ્યા છે કે અમે ઓલરેડી પચીસ હજાર રૂપિયા ભરી ચૂક્યા છીએ, જેમાં પંદર હજાર રૂપિયાના દવા તેમજ રિપોર્ટ્સના ખર્ચા થયા છે અને આ ઉપરાંત દસ હજાર આયુષ્યમાન કાર્ડ પાછળનો ખર્ચો થયો છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા આ દર્દીના પરિવારજન સાથે વાત કરવામાં આવી હતી. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
સ્ટેન્ડ હજી નાખ્યું છે ને?
હા, તો પેમેન્ટ તો અમે અમે વાત કરી હતી ને તમારા જોડે, બરાબર?
શેની વાત કરી?
અમે અમે એમ કીધું હતું સાહેબને કે આયુષ્માન કાર્ડ અમારો ચાલશે, તમે અમારા પેશન્ટને લઈ આવી, બરાબર છે? તમને પહેલા હા પાડીને હવે તમે આવી રીતે કે છો રૂપિયા આપો છો, આ કાંઈ એકોટ હોસ્પિટલનું કાંઈ ભાઈ વસ્તુ યોગ્ય નથી કહેવાય,
તમારી મંજૂરી તમારી મંજૂરીથી જ બધું કર્યું છે સાહેબ.
બરાબર છે? શું છે?
તમારી મંજૂરીથી જ બધું કર્યું છે સાહેબ, આમનામ નથી કર્યું આપણે.
હા, તો મંજૂરી આપણે તમ તમે અમને શું વાત કરી હતી?
તમારી વાત બરોબર બધી.
હા, તો વાંધો નથી, હું મીડિયાને બોલાવી લઉં છું, મારા ભાઈને એ જ છે, બધાને બોલાવી લઉં છું, અમારા સંસ્થાવાળાને, બરાબર છે?
એ હા, એ હા, ભલે બોલાવી લો.
ભલે. ને હવે પેશન્ટ હું કેમ લઈ જાઉં તમે જોઈ લેજો.
એ
હે?
સ્ટેન્ડ હજી નાખ્યું છે ને?
હા, તો પેમેન્ટ તો અમે અમે વાત કરી હતી ને તમારા જોડે, બરાબર?
શેની વાત કરી?
અમે અમે એમ કીધું હતું સાહેબને કે આયુષ્માન કાર્ડ અમારો ચાલશે, તમે અમારા પેશન્ટને લઈ આવી, બરાબર છે?
હમ.
તમને પહેલા હા પાડીને હવે તમે આવી રીતે કે છો રૂપિયા આપો છો, આ કાંઈ એકોટ હોસ્પિટલનું કાંઈ ભાઈ વસ્તુ યોગ્ય નથી કહેવાય,
તમારી મંજૂરી તમારી મંજૂરીથી જ બધું કર્યું છે સાહેબ.
બરાબર છે? શું છે?
તમારી મંજૂરીથી જ બધું કર્યું છે સાહેબ, આમનામ નથી કર્યું આપણે.
હા, તો મંજૂરી આપણે તમ તમે અમને શું વાત કરી હતી?
તમારી વાત બરોબર બધી.
હા, તો વાંધો નથી, હું મીડિયાને બોલ.
અ, શું નામ તમારું?
મારું નામ સાહિલ સિકંદર રફાઈ.
અ, સિકંદરભાઈ, શું સમસ્યા છે ને કઈ જગ્યાએ તમે આવેલા છો?
અમે અહીંયા પહેલા હતા જીકેમાં દાખલ હતા. અમને જીકેમાંથી અહીંયા મોકલ્યો છે એકોર્ટમાં કે તમે અહીંયા જાઓ, આયુષ્માન ચાલે છે. ને હવે અહીંયા અમે આવ્યા છે આયુષ્માન કાર્ડ માટે. તો પહેલા અમને હા પાડી હતી, પંદર હજાર રૂપિયા નોર્મલી ખર્ચો લાગશે. હવે એમ કે છે દોઢ લાખ રૂપિયા ફરજિયાત તમે અમને આપો.
એટલે પેલા પંદર હજાર વાત થઈ હતી.
હા, પંદર હજારની અમે સાહેબ પચીસ હજાર રૂપિયા ભરી નાખ્યા છે. અહીંયા આપણા કણે બધો મારા કણે બિલ બિલ બધો મારા કણે પડ્યો છે, તમામ વસ્તુ પડી છે મારા કણે.
તમે આયુષ્યમાન કાર્ડ આપ્યું ત્યારે તમને શું કીધું હતું?
મને એમ કીધું છે વાંધો નહીં, તમે પેશન્ટને લઈ આવો છો, કાંઈ વાંધો નથી, થઈ જશે અહીંયા. અમે પેશન્ટને લઈ આવ્યા પછી અડધો ઓપરેશન ચાલુ રાખ્યો ને હવે કાંઈ કે એમ કરો કે આને લઈ જાઓ બીજે ઠેકાણે ને કાંઈ કે અમે આવી રીતે બે દિવસ રહીને થશે ને કે માણસ મરી પણ જાય એની ગેરંટી અમે નથી લેતા, એવી વાત કરી હતી ભાઈ સાહેબે.
કોણે તમને કીધું એમ?
સાહેબે જીતેન્દ્રસિંહ.
ડોક્ટર છે, કોણ છે?
હા હા, જીતેન્દ્રસિંહ પોતે ડોક્ટર છે.
બરાબર. અને મેન મેડિકલ સ્ટોરમાં તમે ક્યાં પૈસા ભરેલા છે?
મેડિકલ સ્ટોરમાં આપણે અહીંયા જ અહીંયા જ આ બહાર રહ્યું અહીંયા જ અમે ભર્યા છે પચીસ હજાર રૂપિયા લગભગ ટોટલ અમે બધા ભરી નાખ્યા છે. દસ હજાર અહીંયા ને પંદર હજાર રૂપિયા દવાના બધા ભર્યા છે.
તમે આવ્યા ત્યારે તમને શું કીધું હતું ખર્ચામાં?
કાંઈ ખાલી એમ જ કીધું તો પંદર હજાર રૂપિયા રિપોર્ટના લાગશે ને અહીંયા અમારાથી ફ્રોડ થયો છે કાયદેસર, અમને ન્યાય ખપે છે, એક જ વાત માંગે માંગી છે. આરે અમારા કારણે કાયદેસર બિલ રહ્યો, બે વસ્તુનું બિલ છે સાહેબ.
એટલે આ બધા બિલ જે આ ત્યાં એક દ્વારા તમને આપેલા ઈ જ છે ને?
હા સાહેબ, આ એક આ એકોટ વાળાના જ બધા બિલ છે. આ રહ્યો સાહેબ.
પેલા તમને શું કહ્યું હતું કે આમાં થશે?
હા, આમાં થઈ જશે, આયુષ્માનમાં થઈ જશે, કોઈ જાતનો ખર્ચો નહીં આવે, ખાલી રિપોર્ટના છે એ અમે રિપોર્ટના લાગશે એટલો અમને કીધો હતો સાહેબ.
ટોટલ ખર્ચો અત્યારે કેટલો કે તમને?
એક લાખ ને સાઠ હજાર રૂપિયા ટોટલ કીધો છે. પછી જ પેશન્ટને લઈ જશું ને ખુલ્લેઆમ ધમકી આપે છે કે કાંઈ કોઈ જાતના અહીંયાથી તમે પેશન્ટ નહીં નીકળી શકે, અમારા કારણે રેકોર્ડિંગ પણ છે એમની.
ભરો એમ કે તમે ધમકી આપે, રેકોર્ડિંગ તમારી પાસે છે?
હા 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 સાહેબ, અમને કહે છે અહીંયાથી નહીં લઈ શકો પેશન્ટને તમે, એવી રીતે વાત કરે છે સાહેબ.
ઓકે.